સમાચારોમાં આગળ વાત કરીએ કચ્છ શહેરની, તો કચ્છમાં હાડ થીજવતી ઠંડી વચ્ચે પાટનગર ભુજમાં પાણીની સમસ્યા જોવા મળી રહી છે. ભર શિયાળે ભુજમાં પાણીની સમસ્યા જોવા મળી રહી છે, તો જે બુમરાળે નગરપાલિકાની પાણી વિતરણની વ્યવસ્થાની પોલ ખોલી રહી હોય તેવું દેખાવા મળી રહ્યું છે.
ભુજ શહેરમાં એક તરફ હાડ થીજવતી ઠંડી પડી રહી છે, તેવામાં પાણીની સમસ્યા પણ તીવ્ર બની છે. ભુજના આરટીઓ રિલોકેશન સાઇટ વિસ્તારમાં આવેલી 8 જેટલી સોસાયટીઓમાં હાલ ભર શિયાળે પણ પાણીની તંગી જોવા મળે છે. લોકોએ જણાવ્યું કે Hillview society, Siddhivinayak Nagar, Kalapurnam society, Yogeshwar Dham, Odhav Ishwarnagar, Vrindavan park, Mahapragnyanagar સહિતના વિસ્તારોમાં પાણીની સમસ્યા છે. નગરપાલિકા દ્વારા એક સંપ મારફતે આ તમામ વિસ્તારોમાં એક સાથે પાણી અપાય છે. હાલમાં મશીનમાં ખામી થતાં પાણી આવતું નથી. અઠવાડિયે 15 દિવસે પાણી મળે છે. ટેન્કર મારફતે પણ પૂરતું પાણી મળતું નથી. યોગ્ય વ્યવસ્થાના અભાવે 400થી 500 પરિવારો પાણીની સમસ્યાની બુમરાળ પુકારી રહ્યા છે.
અને પાણીની બહુ જ તકલીફ પડે છે અમને, કારણ કે અમારા ઘર સુધી તો થોડું આવતું, આમ આવતું જ નથી પાણી. શરૂ થાય ને એના પછી અડધો પોણો કલાકે પાણી આવે છે અમારા ઘરે, અને લગભગ મહિનામાં મંગાવવા જ પડે છે એમ કે પ્રાઇવેટ ટેન્કરો. અને હમણાંથી તો બહુ જ તકલીફ છે, તો લાઈન બદલાવી શકાય ને તો લાઈન જ આખી બદલાવી દેવાય એમ. 4-4 દિવસે છે, પણ હમણાંથી તો 3 મહિનાથી તો એટલી બધી તકલીફ છે કે આવતું જ નથી એમ. એ અમે વાત કરી હતી ત્યાં પણ બધી વાત અમે કહીએ પણ છીએ, પણ એનો પ્રોબ્લેમનો સોલ્યુશન કાંઈ આવ્યું નથી હજી આ પ્રોબ્લેમનું. અત્યારે શિયાળો છે એટલે પાણી થોડુંક ઓછું એમ કે એવું લાગે કે વપરાશ ઓછો છે, પણ પાણી આવે જ નહીં તો ઘરમાં કેવી રીતે ચાલે?
આજે છેલ્લા ઘણા સમયથી અમે પાણી માટે ઝઝૂમીએ છીએ અને મોટર બગડી જાય છે વારંવાર. 2 મહિનામાં ત્રીજી વખત મોટર બગડી. આજે મોટર બગડે છે ત્યારે અમને 12-12, 15-15 દિવસ સુધી પાણી નથી મળતું. અને જ્યારે પણ આ મોટર બગડે છે અને આ ટેન્કરવાળાને માલુમ થઈ જાય છે કે આ લોકોના વિસ્તારમાં પાણી નથી આવ્યું, ત્યારે અમારા પાસે ટેન્કરના પણ ડબલ ભાવ વસૂલે છે. તો આવા મોંઘવારીના જમાનામાં અમારે ટેન્કર કેવી રીતે ખરીદવા? આજે જનરલી ટેન્કરના 500 રૂપિયા લઈ લેવામાં આવે છે.
ભુજના પોશ વિસ્તારમાં પાણીની સમસ્યાઓ જોવા મળી રહી છે, ત્યારે નગરપાલિકાના વહીવટદાર એવા ચીફ ઓફિસરને પૂછતા તેઓએ જણાવ્યું કે પાણીની સમસ્યા અંગે રજૂઆત આવી છે. ઊંચાણવાળો વિસ્તાર છે, જેના કારણે સમસ્યા છે, જે હલ થઈ જશે. ભુજ નગરપાલિકા દ્વારા પાણીનું વિતરણ હયાત સ્ટોરેજ અને વ્યવસ્થાના આધારે કરવામાં આવે છે.
કાલે એક હરિહરનગરની જે ફરિયાદ આવી હતી એમાં એમનો વિસ્તાર કંઈક હાઇટ પર છે, એટલે એમની કંઈક પાઇપલાઇન બદલવાની છે અને 2 દિવસમાં એમનું કામ પૂરું થઈ જશે, ત્યાર પછી એમની ટેન્કરની જરૂરિયાત નહીં રહે, એટલે એ મુજબની ફરિયાદ આવી હતી. અને બાકી તો સપ્લાય નગરપાલિકા દ્વારા આપવામાં આવે જ છે. જે ભારા પર બોર આધારિત છે એમાં 5 5થી 6 દિવસ થાય છે. બાકી બધા વિસ્તારોમાં 3થી 4 દિવસમાં સપ્લાય થાય એવું કરવામાં આવે છે. અને હજી સુધી એવી કોઈ ગંભીર ફરિયાદ અહીંયા આવી નથી અને જો ફરિયાદ આવશે તો એમાં પણ એમને કઈ રીતે પાણી સપ્લાય વ્યવસ્થિત મળી રહે પાઇપલાઇન મારફતે એની પ્રાયોરિટી આપવામાં આવશે.
સરકાર કચ્છમાં વિકાસ થયાની વાતો કરી રહી છે, ત્યારે બીજી તરફ શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે પણ ભુજ શહેરમાં પાણીની તંગી જોવા મળી રહી છે. ઠંડીમાં ધ્રુજતા લોકો જ તરસ્યા હોય ત્યાં વિકાસની વાત ક્યાંક ને ક્યાંક વામણી લાગી રહી છે, કારણ કે પાણી એ માનવ જીવન માટે ખૂબ આવશ્યક છે. Paresh Rajgor, Nirman news, Kutch.